તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતને નવા ગૃહ સચિવ મળ્યા છે. તો એ કે રાકેશને જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાતને નવા ગૃહ સચિવ મળ્યા છે. તો આજે સમાચાર વહેતા થયા હતા કે ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો. છ રાજ્યોના જે ગૃહ સચિવ છે તેમને હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, ત્યારે હવે ગુજરાતને નવા ગૃહ સચિવ મળ્યા છે. નવા ગૃહ સચિવની નિમણૂક કરવામાં આવી છે. એ કે રાકેશને જવાબદારી સોંપવામાં આવી છે. તો લોકસભાની ચૂંટણી પહેલા જ આ નિર્ણય કરવામાં આવ્યો છે. ઓગણીસો નેવ્યાસી બેચના તેઓ આઈએએસ અધિકારી છે. તો ગુજરાતને હવે નવા ગૃહ સચિવ મળ્યા છે. તો લોકસભાની ચૂંટણી પહેલા ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો. છ રાજ્યોના જે ગૃહ સચિવ છે તેમને હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ગુજરાતને નવા ગૃહ સચિવ મળ્યા છે. તો પંકજ જોશીના સ્થાને એ કે રાકેશને જવાબદારી સોંપવામાં આવી છે. તો ગુજરાતને હવે નવા ગૃહ સચિવ મળ્યા છે અને એ કે રાકેશને જવાબદારી સોંપવામાં આવી છે. અમારી સાથે ઇનપુટ હેડ મયુર જોડાઈ ગયા છે. મયુર, જે પ્રમાણે સવારથી સમાચાર વહેતા થયા હતા કે જે છ રાજ્યો છે તેમના ગૃહ સચિવને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો હતો ચૂંટણી પંચ દ્વારા, અને હવે ગુજરાતને નવા ગૃહ સચિવ પ્રાપ્ત થયા છે, શું હાલ અપડેટ મળી રહ્યા છે?
હટાવેલા હતા અને હવે સાંજ સુધીની અંદર ચૂંટણી પંચ દ્વારા જે છે તે જે નવો નિર્ણય છે તે કરવામાં આવેલો છે અને રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એ કે રાકેશ ને જે છે તે ગૃહ સચિવ તરીકેની નિમણૂક આપવામાં આવેલી છે. ઓગણીસો નેવ્યાસી બેન્ચના આ આઈએએસ અધિકારી છે. વર્તમાન સમયની અંદર એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની અંદર તેઓ એડિશનલ સેક્રેટરીની જવાબદારી છે તે નિભાવી રહેલા છે અને હવે તેઓ રાજ્યના આ ગૃહ સચિવ તરીકેની જવાબદારી છે તે નિભાવશે. છ રાજ્યોના આ ગૃહ સચિવોને હટાવવામાં આવેલા હતા અને તેની અંદર ગુજરાતનું પણ નામ હતું ને હવે અંતે ગુજરાતના જે સામાન્ય વહીવટ વિભાગ છે તેમના દ્વારા એ કે રાકેશની નિમણૂક છે તે કરી દેવામાં આવેલી છે.
મયુર, જે પ્રમાણે સવારે નિર્ણય કરવામાં આવ્યો હતો ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય લોકસભાની ચૂંટણી પહેલા કે ગૃહ સચિવ જે છ રાજ્યોના છે તેમને હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ નિર્ણય કયા કારણોસર કરવામાં આવ્યો હશે અને ગુજરાતમાં ખાસ કરીને જે નવા ગૃહ સચિવની હવે નિમણૂક કરવામાં આવી છે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. મયુર.
જી બિલકુલ, આજે પંકજ જોશી હતા તે મુખ્યમંત્રીના કાર્યાલયની અંદર મહત્વની જવાબદારી નિભાવતા હતા. તે ઓએસડી તરીકેની તેમની જે જવાબદારી હતી તે પણ હતી અને તેમની પાસે આ વધારાનો ચાર્જ હતો. ત્યારે હવે જે છે તે કે રાકેશ અને ગૃહ વિભાગની જવાબદારી છે તે આપવામાં આવેલી છે. પંકજ જોશી પાસે જે વધારાની જવાબદારી હતી તે જવાબદારી લઈ લેવામાં આવેલી છે અને નિયમ પ્રમાણે ચૂંટણી પંચ દ્વારા આ જે નિર્ણય છે તે લેવામાં આવેલો છે.
મયુર, જે નવા ગૃહ સચિવ હવે ગુજરાતને પ્રાપ્ત થયા છે ત્યારે એ કે રાકેશની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો તેઓ કયું બેકગ્રાઉન્ડ ધરાવે છે, કઈ ભૂમિકા અત્યાર સુધી નિભાવતા હતા તેઓ?
જી બિલકુલ, એ કે રાકેશ રાજ્ય સરકારના જુદા જુદા વિભાગની અંદર એડિશનલ સેક્રેટરીની પણ તેમને જવાબદારી નિભાવેલી છે. સાથે જ રાજ્યના જુદા જુદા જિલ્લાઓની અંદર જિલ્લા કલેક્ટર અને ડીડીઓ પણ રહેલા છે ને ઓગણીસો નેવ્યાસી બેચના આઈએએસ છે, એટલે અલગ અલગ પ્રકારની અલગ અલગ વિભાગોની અંદર કામગીરીની તેમને અનુભવ છે અને સાથે જ ચૂંટણીલક્ષી અનુભવ પણ તેમને છે. હવે એ કે રાકેશની જે રીતે નિમણૂક થઈ ગઈ છે તો આગામી દિવસોની અંદર આ જે દસ જેટલા આઈપીએસ અધિકારીઓ જેમને તેમના જે વિસ્તાર છે તેની અંદર તેમની સ્થળ ઉપર ત્રણ વર્ષથી વધુનો સમય થઈ ગયેલો તો તેમને ચાર્જ છોડવાની સૂચના આપવામાં આવેલી, તો તેમની પણ બદલીઓ છે તે હવે ટૂંક સમયની અંદર આવશે.